હેલો ગાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું આ લગ્ન પ્રસંગમાં બનતા દાળ ભાતની રેસીપી. આ રેસીપી સારી લાગે તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જોવા મળશે મારી ચેનલમાં આવી અવનવી ઘણી બધી રેસીપી. આ રેસીપી કેવી લાગી બધાને કમેન્ટમાં જરૂરથી જણાવજો. એક કુકર લીધું છે, આપણે 2.5 કળસા આમાં પાણી એડ કર્યું છે. એક વાટકો આપણે દાળ લીધી છે, તુવેરની દાળ છે, અને આપણે બે પાણીએથી ધોઈ લેશું. દાળમાં એવડિયાનું મોણ દીધેલું હોય છે, એટલે આપણે આ રીતે ઘસી ઘસીને સરસની આપણે દાળ ધોઈ લેશું. 2થી 3 પાણીએ જરૂરથી ફ્રેન્ડ દાળ ધોવી, એટલે એવડિયું બધું ધોવાઈ જશે. અમે 3 પાણીથી ધોઈ એટલે એવડિયું બધું નીકળી ગયું છે. હવે આપણે ઓરીશું. કુકરમાં આપણે ફક્ત 2.5 કળશિયા પાણી લીધું છે. તો ફ્રેન્ડ, ભેગા ભેગા આપણે સિંગદાણા પણ એડ કરીશું. સિંગદાણા પણ સરસ લાગે છે દાળ ભાતમાં. નાની ડીશ આપણે સિંગદાણા એડ કર્યા છે. એક ચમચી આપણે હળદર એડ કરીશું, એક ચમચી આપણે મીઠું એડ કરીશું, એક પાવડું ફ્રેન્ડ તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કરવાથી દાળ આપણી ઉભરાતી નથી. ઢાંકણ બંધ કરી 4થી 5 સીટી આપણે કરી લેશું. ભાત બાફવા માટે આપણે 2.5 કળશા તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું. એક વાટકો આપણે ચોખા લીધા છે. આ ચોખા મેં બાસમતી લીધા છે, જે મોટા આવે એ. આ ચોખાને પણ આપણે 2થી 3 પાણીએ ધોઈ લેશું. ચોખામાં પણ એવડિયું દીધેલું હોય છે. આ રીતે આપણે ચોખાને પણ ઘસી ઘસી અને ધોઈ લેશું. આ રીતે ધોવાથી ચોખા મસ્તીના ચોખા થઈ જાય છે અને બાફવી એટલે આનો સફેદ જ કલર આવે છે. ફ્રેન્ડ, 2થી 3 પાણી આપણે ચોખા ધોઈ લીધા છે. હવે ચોખા ઓરીશું. આપણે આ ઓહાણવાળા ચોખા બનાવીશું, એટલે ચોખાનું પાણી આપણે વધારે જ રાખવાનું આ રીતે. પછી આપણે ઓહાવી લેશું, ચોખા સડી જાય એટલે. એક ચમચી આપણે મીઠું એડ કરીશું, એક પાવડું તેલ એડ કરીશું, એટલે આપણો ભાત છૂટો થશે મસ્તીનો. આપણે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ, આ રીતે તેલ એડ કરશો એટલે એકદમ છૂટો ભાત બને છે. આ રીતે જરૂર તેલ એડ કરજો ફ્રેન્ડ. ફ્રેન્ડ, લગ્ન પ્રસંગમાં આ રીતે ગોળ અને આંબલીનો ઉપયોગ કરે બધા. હું પણ ગોળ અને આંબલીનો ઉપયોગ કરી અને દાળ ભાત બનાવું છું. આમાં લીંબુ એડ નથી કરતી. ગરમ કરવા આપણે મેકી દઈશું ગોળ અને આંબલી. હવે આપણે દાળ ચેક કરીશું. જો ફ્રેન્ડ, દાળ આપણી ઉભરાણી નથી. આ રીતે આપણે બાફવા ટાણે એક પાવડું તેલ એડ કરવી એટલે દાળ કોઈ દિવસ ઉભરાતી નથી.
જો ફ્રેન્ડ, દાળ આપણી બફાઈ અને રેડી છે. સિંગના દાણા પણ મસ્ત આપણા બફાઈ ગયા છે. ફ્રેન્ડ, તમારી પાસે બ્લેન્ડર હોય તો બ્લેન્ડર ફેરવી દેવું, નહીંતર આપણે ઝેવણી જે આવે છે એ ઝેવણી ફેરવી દેવી, એટલે દાળ આપણી મસ્ત થઈ જશે એક ઘટ. ફ્રેન્ડ, ચોખા આપણે ચેક કરી લેશું. આ રીતે આંગળીની મદદથી પેસવા મેશ થઈ જાય એટલે આપણા ચોખા સડી ગયા છે. ભાતિયામાં આપણે ચોખા બધા કાઢી અને ઓહાઈ લેશું. આ રીતે ઓહાણ બધું આપણે કાઢી લેવાનું, ચોખાનું વધઘટનું પાણી હોય તે. જો ફ્રેન્ડ, મસ્તીના આપણા ચોખા બફાઈ ગયા છે. હવે આપણે બાજુમાં ડીશ ઢાંકી અને મેલી દેશું. જો ફ્રેન્ડ, દાળમાં પણ મેં બ્લેન્ડર ફેરવી દીધું છે. મસ્તની આપણી એક ઘટ દાળ બની અને તૈયાર છે. માંડવીના દાણા પણ અધકચરા ભાંગી ગયા છે. ફ્રેન્ડ, આપણે આ ગળ આંબલીનું પાણી ઉકાળ્યું હતું એ આપણે દાળમાં આ રીતે એડ કરી દેશું. એક ગવણી લેશું, આ રીતે આપણે ગાળી અને બધું પાણી એડ કરી દેશું. આ રીતનું આપણે પાણી એડ કરીશું એટલે આમાં આપણે ખાંડ કે લીંબુ નાખવાની જરૂર નથી પડતી. આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ફ્રેન્ડ, આ રીતે જ એકવાર ચોક્કસથી બનાવજો દાળ ભાત ગળ આંબલીનું પાણી એડ કરીને. ફ્રેન્ડ, આમાં બાફતી વખતે આપણે મીઠું નાખ્યું હતું એટલે મીઠું પણ નથી નાખવાનું, હળદર પણ નથી નાખવાની અને ગળ આંબલીનું આપણે પાણી નાખી દીધું છે. પેન મેકી બે પાવડા તેલ એડ કરીશું. દાળનો આપણે વઘાર કરીશું. વઘાર માટે આ મસાલો લીધો છે, તીખા, લવિંગ, બે મરચી, તેજપત્તું અને આ મસાલો કયો છે એનું નામ નથી આવડતું અને આનો સ્વાદ પણ મને નથી ગમતો એટલે હું નથી એડ કરતી. ફ્રેન્ડ, આનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ કરજો. આ આપણે લીમડાના પાન લીધા છે, એક ડીશ રાઈ જીરું લીધું છે. આ મસાલામાં આપણે મિક્સ કરી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ મસાલા એડ કરી દેશું. બધા વઘારના મિક્સ કરી લેશું મસાલા બધા તેલમાં. મીડિયમ તેલમાં જ મસાલા એડ કરવાના, નકર મસાલા બળી જાય છે. લીમડો એડ કરીશું, મરચાં એડ કરીશું. મરચાંને આપણે થોડી વાર સાતળી લેશું, પછી ટમેટા એડ કરીશું. ટમેટાને પણ આપણે મિક્સ કરી અને સાતળી લેશું. ટમેટા અને મરચાંના ભાગનું આપણે હળદર, ચટણી અને ધાણા જીરું એડ કરીશું, મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ, દાળ એડ કરીશું. બધી દાળ આપણે નથી એડ કરવાની, 2 થી 3 ડોયા આપણે દાળ એડ કરીશું. બધો વઘાર આપણે આ રીતે હલાવી લેશું.
હવે આપણે આ વઘાર બધો દાળમાં એડ કરી દેશું અને દાળ આપણે ગેસ ઉપર ચડાવી દેશું. આ રીતે આપણે દાળમાં વઘાર એડ કરી દીધો છે અને ઉપરનું પાણી થોડુંક એડ કર્યું છે. હવે બધો વઘાર દાળમાં આપણે મિક્સ કરી દેશું અને 2 થી 3 ઉભરો આવે ત્યાં સુધી આપણે દાળ પકાવી લેશું ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આપણી દાળ પાકી રહી છે અને 2 થી 3 ઉભરા પણ આવી ગયા છે. ગેસ બંધ કરી અને આપણે હેઠી ઉતારી લેશું. જો ફ્રેન્ડ, દાળ આપણી મસ્ત બની અને તૈયાર છે. હવે આપણે ધાણા એડ કરીશું. ધાણા પણ આપણે દાળમાં મિક્સ કરી લેશું. હવે દાળ ભાત આપણે સર્વ કરીશું એક ડીશમાં. જો ફ્રેન્ડ, ભાત આપણા કેવા મસ્તીના છૂટા બન્યા છે. બાફતી વખતે તેલ એડ કરશું એટલે આ જ રીતના છૂટા બનશે ભાત. એક ડીશમાં આપણે ભાત સર્વ કરીશું. ઉપરથી દાળ એડ કરીશું. જોતા જ ખાવાનું મન થાય એવા દાળ ભાત બની અને તૈયાર છે. તો ફ્રેન્ડ, આ દાળ ભાતની રેસીપી કેવી લાગી કમેન્ટ કરી અને કહેજો મને. વધારે સારી લાગી હોય તો શેર કરી દેજો સગાવાલા બધાને અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરી દેજો આ રેસીપી. નવા આવ્યા હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ છે Vandanajikitchen.